ભરૂચ એપીએમસીના વહીવટકર્તા સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી તપાસ કરી હોદ્દેદારોને હોદ્દા પરથી દૂર કરી વહીવટદારની નિમણૂક કરી તેઓ દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગ સાથે કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં શહેરના મોહમ્મદપુરા વિસ્તારમાં ભરૂચ તાલુકાની એપીએમસી આવેલ છે. આ સંસ્થા આ વિસ્તારમાં લગભગ 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી કાર્યરત છે. આ સંસ્થા કિસાનો માટે કામ કરે છે તેમજ કિસાનો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વહીવટ કરવામાં આવે છે. આ સંસ્થામાં સરકારના પ્રતિનિધિ તરીકે ભરૂચ જિલ્લાના રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ તથા ભરૂચ નગરપાલિકાના પ્રમુખ હોય છે, પરંતુ ચૂંટાયેલી બોડી રૂલિંગ પાર્ટીની હોવાથી સરકારના પ્રતિનિધિઓ મિટિંગમાં હાજર રહેતા નથી તથા સરકારમાં રિપોર્ટ કરવાનો હોય છે તે કરતા નથી, જેથી ચૂંટાયેલી બોડીને ભ્રષ્ટાચાર કરવાનું લાયસન્સ મળી ગયું હોય તેમ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારના આક્ષેપ કિસાન વિકાસ સંઘના આગેવાનીમાં વેપારીઓ દ્વારા દેશના રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર પાઠવી ફરિયાદ કરવામાં આવી હતી કે આ સંસ્થાનું સ્તર નિરીક્ષણ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરી વેપારીઓ અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. આ બાબતે કિસાન વિકાસ સંઘના પ્રમુખ અરવિંદસિંહ રાણાએ જણાવ્યું હતું કે વેપારીઓ દ્વારા વાર્ષિક એપીએમસીને 2 કરોડનો વેરો આપવામાં આવે છે, તેમ છતાં પણ એપીએમસી દ્વારા કોઈપણ પ્રકારની સ્વચ્છતા, ગટર લાઇન સહિતની સુવિધાઓથી વેપારીઓને વંચિત રાખવામાં આવે છે. તાજેતરમાં જ એપીએમસીમાં 6 દુકાનોની દિવાલ રાત્રિ દરમિયાન એકાએક ધરાશાયી થઈ ગઈ હતી, તે ભ્રષ્ટાચારનો તાજો નમૂનો છે. ત્યારે જો આ દિવાલ ધરાશાયી સવારના સમયે થઈ હોત તો મોટી હોનારત સર્જાત. સાથે સાથે એપીએમસીમાં પોતાની દુકાન ધરાવનાર વેપારીઓને વર્ષોથી કોઈપણ જગ્યાએ એપીએમસીમાં હોદ્દો કે સભ્યપદ આપવામાં આવી રહ્યું નથી અને ચૂંટણી દરમિયાન તેમના નામ પણ બાકાત રાખવામાં આવે છે. ત્યારે તેમને પણ એપીએમસીની ચૂંટણીમાં મતદાન હક આપવામાં આવે અને સભ્યપદ અને હોદ્દો મળે અને ભ્રષ્ટાચારીઓને સજા મળે તેવી કિસાન વિકાસ સંઘના નેજા હેઠળ વેપારીઓએ આવેદનપત્ર પાઠવી માંગ કરી છે.
ભરૂચ મહમ્મદપુરા એપીએમસી ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયેલું છે. તમે એપીએમસીની હાલત જુઓ, રોડ રસ્તા ખરાબ છે, બધી એપીએમસી પડી જવાની અત્યારે તૈયારી મને તો લાગે છે, કેમ કે ગઈકાલે જે ઇન્સિડન્ટ બન્યો, જે દિવાલ ધરાશયી થઈ, આ દિવાલ જો દિવસના પડી હોત તો તેમાં સેંકડો માણસો મરી ગયા હોત, તો એની જવાબદારી કોની? ખરેખર આ લોકોની સામે 308 મુજબ ગુનો દાખલ થવો જોઈએ. એપીએમસીમાં કોઈપણ જાતની સગવડ નથી. દર વર્ષે કરોડો રૂપિયા વેપારીઓ આપે છે, છતાં પણ સુવિધાના નામે મીંડું છે. અગાઉ પણ રાજ્યપાલશ્રી, સચિવશ્રી અને નિયામકશ્રીને અમે આવેદનપત્રો આપેલા છે, પણ પાણીનું નામ ભૂ, કેમ કે સરકારમાં જે લોકો બેઠેલા છે તે ભાજપના બધા પ્રતિનિધિઓ છે, એટલે એમના ઈશારે ચાલતી એપીએમસી છે, એટલે વેપારીઓના કોઈ પણ કામ થતા નથી. હમણાં જે ઇલેક્શન થયું તેમાં વેપારીઓને બાકાત રાખવામાં આવેલા છે, એટલે જિલ્લા રજિસ્ટ્રારે આ વેપારીઓના હકનું હરણ કરેલું છે, એટલે જિલ્લા રજિસ્ટ્રાર સામે ગુનો દાખલ થાય એવી મારી રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની માંગ છે. રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપી ને ગુજરાત સરકારને સૂચના આપે એવી અમારી માંગણી છે.